હાજીપીર ગ્રામજનો દ્વારા હાજીપીર ગ્રુપ શાળા મધ્યે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો સ્વાગત કાર્યક્રમ યોજાયો.
હાજીપીર ગ્રુપ શાળા મધ્યે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. તો હાજીપીર ગ્રામજનો દ્વારા આ સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના શિક્ષિકાઓ તેમજ વિદ્યાર્થીનીઓ દ્વારા કુમકુમ તિલક કરી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં કાર્યક્રમમાં દીપ પ્રગટાવી ઉપસ્થિત મહેમાનોનો પ્રાથમિક શાળાની કુમારિકા દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું હતું. ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે કાર્યક્રમને ખુલ્લો મુકાયો. સરકારની વિવિધ યોજનાની સમજણ આપવામાં આવી હતી, જેમાં વિવિધ લાભાર્થીઓ દ્વારા પોતાના મંતવ્ય રજૂ કરાયા હતા. જેમાં મુખ્ય મહેમાન તરીકે વિસ્તરણ અધિકારી જગદીશભાઈ આહિર ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ફોરેસ્ટના એમ દેસાઈ, આઈસીડીએસના વંદનાબેન પરમાર, ગોરેવલી પીએસસીના ડોક્ટર જીતેન્દ્રભાઈ, બીએસએફના ઉત્તમસિંહ, હાજીપીર સરપંચ હાજી ઇસ્માઇલ, ઉમેશભાઈ આચાર્ય, ઉપસરપંચ હાજી મુસા તલાટી, અમીનભાઈ સમા, હાજીપીર આચાર્ય ચિરાગભાઈ વાસમોના, ત્રિકમભાઈ, પાણી પુરવઠાના કર્મચારી, શાળાના શિક્ષક, પ્રાથમિક ગોરેવાલી આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ, લુણાના હાજી અબુએ સરકારી વિવિધ યોજનાઓ પર મંતવ્ય આપ્યા હતા. આ પ્રસંગે હાજીપીર જૂથ ગ્રામ પંચાયતના ગામ હાજીપીર, લુણા, નાના મોટા બુરકલ ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઇકબાલ, જાકબ, કાસમ, જુસબ, અબ્દુલ તમાચી, અબ્દુલ જીએજા, અયુબ જીએજા, મામદ્દીન જત. કાર્યક્રમનું સંચાલન સીએચઓ પિંકીબેન પટેલે કર્યું હતું, તો આભાર વિધિ અમીનભાઈ તલાટીએ કરી હતી. છેલ્લે સૌએ આ યોજના અંગેના વિકસિત ભારત સંકલ્પ 2047 સુધીના સંકલ્પ સૌએ સાથે મળીને લીધા હતા. રિપોર્ટ બાય સૈયદ રજાક શાહ, ટુડિયા.
આજરોજ લુણા ગ્રામ પંચાયત મધ્યે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવેલ, જેમાં આરોગ્યની વિવિધ યોજનાઓ વિશે ગ્રામ લોકોને માહિતી આપી અને લાભાર્થીઓને લાભ આપેલ છે.
મારું નામ જગદીશ એ આહિર, તાલુકા પંચાયત ભુજ, સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ. આજના કાર્યક્રમમાં હાજીપીર ખાતે હું ડેપ્યુટી સ્ટેટ નોડલ તરીકે અહીંયા આવ્યો છું. મોદી સાહેબનું 2047 સુધી સંપૂર્ણ ભારતને વિકસિત બનાવવા માટેનું એક સ્વપ્ન છે અને તેનો સંદેશો ભારતના તમામ નાગરિક સુધી પહોંચે તે માટે 15 નવેમ્બર 2023થી લઈ અને તમામ ગામડાઓને આ સંદેશો પહોંચે તે માટે રથ જાય છે. આજ રોજ આપણા હાજીપીર ખાતે પણ આનો કાર્યક્રમ હતો, જેમાં બહુ સારી ગામ લોકોને બહુ સારી એવી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તથા તેમજ વનપાલ સાહેબ પણ અહીંયા, દેસાઈ સાહેબ પણ અહીંયા ઉપસ્થિત હતા. ગામના તલાટી શ્રી, શિક્ષકો, મેડિકલ ઓફિસર શ્રી અને અન્ય આઈસીડીએસના યોજનાના કર્મચારી તથા અન્ય પણ લોકો ઉપસ્થિત રહેલા હતા.